Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે સ્વીટ બનાવવાના છે કેસર મલાઈ પેંડા. તહેવારોમાં આ સ્વીટ તમે ઘરે જાતે બનાવી શકો છો. ફક્ત દસ મિનિટમાં આ કેસર મલાઈ પેંડા બનીને રેડી થશે અને આ પેંડા બજાર કરતાં ખૂબ જ સસ્તા અને સારા અને ચોખ્ખા બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે ચાલો હવે આપણે આ પેંડા બનાવતા શીખીશું. જન્માષ્ટમીનો તહેવાર નજીક જ આવી રહ્યો છે, તો જન્માષ્ટમી માટે સ્પેશિયલ આપણે આ પેંડા બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. કેસર મલાઈ પેંડા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કઢાઈ લેશું અને તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. આ કઢાઈને આપણે ગેસ ઉપર રાખવાની છે, તો જે કઢાઈમાં આપણે પેંડા બનાવવા હોય તે જ કઢાઈનો આપણે ઉપયોગ કરશું. હવે તેમાં આપણે એક કપ જેટલું દૂધ એડ કરી દઈશું અને દૂધને અને ઘીને સારી રીતે ચમચીથી મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એક કપ જેટલી ખાંડ એડ કરશું. તો તમારા સ્વાદ અનુસાર તમે હાફ કપ પણ ખાંડ લઈ શકો છો. અત્યારે મેં એક કપ જેટલી ખાંડ લીધેલ છે. તેને પણ આપણે દૂધ અને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ખાંડ થોડીક મેલ્ટ થાય એટલે હવે આપણે તેમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે મિલ્ક પાવડર એડ કરશું. તો પચાસ ટકા ખાંડ મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરશું. તો અહીંયા આપણે સ્કીમ્ડ મિલ્ક પાવડર બજારમાં મળે છે તેનો ઉપયોગ કરશું. તેમાં મોઇશ્ચરનું પ્રમાણ ઓછું હોય છે. જો તમને આ મિલ્ક પાવડર ન મળે તો કોઈપણ બ્રાન્ડનો તમે મિલ્ક પાવડર એડ કરી શકો છો. તો હવે આપણે બે વાટકી જેટલો મિલ્ક પાવડર લેશું અને તેને દૂધમાં એડ કરશું. તો બે વાટકી જેટલો મિલ્ક પાવડર એડ કર્યા પછી હવે આ મિલ્ક પાવડરને આપણે સારી રીતે દૂધમાં મિક્સ કરી લેશું અને આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને લો ફ્લેમ ઉપર તેને થોડીવાર માટે ચડવા દેશું. આ રીતે ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે તેને તવેથા કે સ્પેચ્યુલાની મદદથી બેથી ત્રણ મિનિટ માટે ગેસ ઉપર આ રીતે ચલાવીશું અને તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની. બસ, આ રીતે તમે ગેસની ફ્લેમ લો રાખી અને ત્રણેક મિનિટ માટે તમે આ રીતે તેને મિશ્રને મિક્સ કરતા જશો તો જેમ જેમ મિશ્ર ગરમ થતું જશે તેમ તેમ તે ઘટ થતું જશે. તો બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણું મિશ્ર છે એ સરસ ઘટ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. રેડી કરેલા મિશ્રમાંથી તમે આ રીતે થોડુંક હાથમાં મિશ્ર લઈ અને તમે આ રીતે ગોટી વાળશો તો જો તમારા મિશ્રમાંથી ગોટી બને તો આપણું મિશ્ર છે એ રેડી છે. રેડી કરેલા આ મિશ્રને બે ભાગમાં આપણે ડિવાઈડ કરી લેશું અને એક ભાગને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે કઢાઈવાળા મિશ્રમાં આપણે કેસર એડ કરશું. તો અગાઉથી અડધી કલાક પહેલાં બે ચમચી પાણીમાં કે દૂધમાં કેસરને પલાળી દેવાનું અને આ રીતે મિશ્રમાં એડ કરી અને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને તેને પણ એકાદ મિનિટ માટે આ રીતે તવેથા કે સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરી લેશું, જેથી કરીને આપણું મિશ્ર છે એ સરસ ઘટ થઈ જાય. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે તેને પણ હાથમાં લઈ અને ચેક કરી લેવાનું, મિશ્રમાંથી ગોટી બને તો આપણું મિશ્ર છે એ રેડી છે. તો બસ, હવે આપણે તેને ઠંડુ થવા રાખી દઈશું. પાંચથી સાત મિનિટ પછી હવે બંને મિશ્ર આપણા ઠંડા થઈ ગયા છે, તો તેમાંથી હવે આપણે peda બનાવીશું. Peda બનાવવા માટે આપણે હથેળીમાં થોડુંક ઘી લગાડી લેશું. હવે કેસરવાળા મિશ્રમાંથી આપણે બે મીડિયમ સાઇઝના આ રીતે લુવા રેડી કરીશું અને તે જ રીતે આપણે સફેદ કલરના મિશ્રમાંથી પણ બે લુવા બનાવીને રેડી કરી લેશું. તો આ રીતે આપણે ટોટલ ચાર લુવા બનાવીને રેડી કરીશું.
જરૂર લાગે તો ઘીનો હથેળીમાં ઉપયોગ કરતો જવાનો. તો આ રીતે ટોટલ આપણે ચાર લુવા રેડી કરી લેવાના. હવે લુવામાંથી આપણે હથેળીની મદદથી આ રીતે તેને હાથેથી વણી લેશું અને એક લાંબી સ્ટ્રીપ તૈયાર કરશું. તે જ રીતે જો તમને ફરીથી બતાડું છું, મિશ્રણને આ રીતે સેજ હાથેથી મિક્સ કરી અને પછી હથેળીની મદદથી આ રીતે રાઉન્ડ રાઉન્ડ સ્ટ્રીપ રેડી કરીશું. તે જ રીતે આપણે યલો કલરમાંથી પણ આ રીતે ગોળ ગોળ રાઉન્ડ શેપમાં હથેળીની મદદથી આ રીતે વણી લેશું. તો આ રીતે આપણે ટોટલ ચાર સ્ટ્રીપ બનાવીને રેડી કરવાની છે. તો અહીંયા આપણી ચારેય સ્ટ્રીપ રાઉન્ડ શેપમાં રેડી છે. રેડી કરેલા આ રોલને હવે આપણે સેટ કરી લેશું. તો વ્હાઈટ સાથે યલો આ રીતે પહેલાં સેટ કરી લેવાનું અને પછી તેના ઉપર આપણે ફરીથી બંને રોલને ગોઠવશું. તો યલોની ઉપર વ્હાઈટ અને વ્હાઈટની ઉપર યલો, આ રીતે ચારેયને આપણે એકસાથે ભેગા કરી લેશું અને હળવા હળવા હાથેથી પહેલાં દબાવી લેશું, જેથી કરીને તે એકબીજાને ચોંટી જાય. આ રીતે ચારેય એકબીજાને ચોંટી જાય સારી રીતે, એટલે તેના આપણે કટ કરી લેશું. તો ચારેય પટ્ટીને, રોલને આ રીતે આપણે એકસાથે ચોંટાડી લેશું. રેડી કરેલા આ રોલને હવે આપણે ચાકુની મદદથી એક સરખા ટુકડામાં કટ કરી લેશું. તો આ રીતે આપણે ચાકુની મદદથી મીડિયમ સાઇઝના ટુકડામાં તેને કટ કરી લેશું. અત્યારે હું નાના નાના peda બનાવું છું, તો એકદમ મીડિયમ સાઇઝમાં તેને કટ કરું છું. તો તમારે જેટલી સાઇઝના peda બનાવવા હોય તે સાઇઝમાં તેને કટ કરી લેવા. હવે તેને શેપ આપવા માટે આ રીતે આપણે હથેળીનો ઉપયોગ કરશું. તો હથેળીમાં સહેજ દબાવી અને પછી બે આંગળીથી આ રીતે દબાવતું જવાનું, ઉપર અંગૂઠાથી દબાવી લેવાનું અને હથેળીમાં આ રીતે દબાવતું જવાનું. તો અહીંયા આપણા peda બનીને રેડી છે. બસ આ જ રીતે આપણે બધા peda બનાવીને રેડી કરીશું. એકવાર ફરીથી તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. હથેળીની મદદથી અને બંને આંગળીની મદદથી આ રીતે તેને આપણે પેંડાનો શેપ આપીશું. તો અહીંયા આપણા બધા peda બનીને રેડી છે.
રેડી કરેલા આ peda ઉપર હવે આપણે કેસર લગાડી લેશું. તો તેને કેસરથી આપણે ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણા peda બનીને રેડી કરેલા આ પેંડાને હવે આપણે પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે દૂધ કે માવા વગરના peda. બજાર કરતાં ખૂબ જ સસ્તા અને દસ મિનિટમાં બનીને રેડી થાય તેવા આ peda બનીને રેડી છે. તો તહેવાર નજીક જ આવે છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે માવા વગરના પીળા peda પણ તમે બનાવી શકો છો. તો રેડી છે કેસર મલાઈ peda. આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. આજે શીખાડેલી આ ટ્રીક અને ટિપ્સ જો તમને પણ સારી લાગી હોય તો તમે પણ આ સ્વીટ જરૂરથી બનાવજો અને એકવાર શેર પણ જરૂરથી કરજો.